જય માતાજી મિત્રો, આજે છે શનિવાર અને અમે વિથ ફેમિલી નીકળ્યા છે. બે હજાર ચાર પછી હું એક વસ્તુ જગ્યાએ જઈ રહ્યો છું. બે હજાર ચાર પછી મેં કોઈ દિવસ એ વસ્તુ અને આટલે કે એ વાતની આ કોઈ દી ગયો નથી કે નથી કોઈ દી કંઈ મુલાકાત લીધી, એની સામે કોઈ દી જોયું નથી. પણ આજે બાળકોની ઈચ્છાને લીધે ત્યાં જઈએ છે. બે હજાર ચાર પછી આજ બે હજાર પચીસ ચાલુ છે, આટલા વર્ષ વીતી ગયા પણ હજી સુધીમાં કોઈ દી અમે ત્યાં ગયા નથી. અને હું આજ એ રસ્તે પણ જઈશ જે પોરબંદરથી હું આટલા વર્ષથી રહું છું. મારો બચપન અહીંયા જ બીચું આખું વીતી ગયું, પણ હું હજી કોઈ દી એ રસ્તે કોઈ દી ગયો નથી. એ રસ્તે આજે હું જઈ રહ્યો છું. એ રસ્તો મેં કોઈ દી જોયો નથી, ત્યાંથી કોઈ દી નીકળ્યો નથી. તો ચાલો હવે તમને આગળ જઈને કહીએ કે આપણે ક્યાં પહોંચ્યા અને ક્યાં જઈ રહ્યા છે. તો ફેમિલી તૈયાર થઈ ગઈ છે અને ગાડીમાં બેસીને અત્યારે એ સફર બાજુ આપણે જઈ રહ્યા છે કે આજે હું આટલા વર્ષ પછી ત્યાં જાઉં છું. ચાલો, જો આ રસ્તાની વાત કરતો હતો કે પોરબંદરમાં આટલા વર્ષથી રહું છું, પણ આ ખાપટથી અમારા ઘરેથી આ ખાપટથી આ ભાણવડ વાળો રસ્તો છે ને આ બાજુ તમે લેફ્ટ સાઈડમાં જાઓ તો ગામ સિટી આવી જાય. કાં અમારે લેફ્ટ સાઈડમાં વળવાનું હોય ને કાં આમ ભાણવડ જતા હોય તો રાઈટ સાઈડમાં વળવાનું હોય, પણ સીધે સીધો આ જે રસ્તો ખટારો જાય છે એ તરફ તમે જોવો છો એ બાજુ હજી સુધીમાં હું કોઈ દિવસ ગયો નથી આટલા વર્ષમાં. પોરબંદરમાં જેટલા વર્ષથી રહું છું એટલા વર્ષમાં, પણ આજ પહેલી વખત તો આ તરફ જઈ રહ્યો છું. ચાલો આપણા સફર તરફ આપણે આગળ વધી રહ્યા છે અને આવો કંઈક રસ્તો છે. હું પણ આજે ફર્સ્ટ ટાઈમ આવી રહ્યો છે. તે હવે તમને સામે દેખાતું હશે, આપણી મંજિલ આવી ગઈ છે. અને હવે આપણે ચોખવટ તમને કરી દઈએ કે આજે હું આટલા વર્ષ પછી છેલ્લું ફિલ્મ મેં વીર ઝારા ટોકીઝમાં જોયું હતું. થિયેટરમાં છેલ્લા બે હજાર ચાર પછી હું કોઈ દિવસ ગયો નથી. એકેય ફિલ્મનો મને શોખ નથી, પણ lalo ફિલ્મ આવ્યું છે અને બધા બાળકો બહુ વખાણે છે અને બધાએ કીધું કે ભગવાનનું ફિલ્મ છે અને વિથ ફેમિલી સાથે તમે જોઈ શકો એવું સારું એવું ફિલ્મ છે. તો જેથી કરીને આપણે આજે lalo ફિલ્મ જોવા માટે આવ્યા છે. અને આ છે અમારું આ ટોકીજ અમારું અહીંનું મલ્ટીપ્લેક્સ. સામે તમને હું બોર્ડ બતાવું એનો, welcome to.
ચાલો, હવે આમાં તો ગાડીની પાર્કિંગની જગ્યા નથી હશે અંદર.
તો આમાં ક્યાંક ખેતરમાં પાર્કિંગ.
જોઈએ, હાલો. ચાલો, આ છે અમારું અહીંનું ટોકીજ સિનેમા, જી તમે કયો એ. હાલો, અહીં જગ્યા છે, મળી જશે.
હા રે, જગ્યા તો છે.
ચાલો, આ છે કંઈક અંદર એન્ટર થાય એટલે. ચાલો, ગાડીની પાર્કિંગ કરી દીધી છે, જગ્યા મળી ગઈ, સારું થયું. અને આ છે કંઈક અમારા આ સિનેમાનો નજારો. હું પણ આજ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. કહું છું કે બે હજાર ચાર પછીનો આજે પોરબંદરમાં પહેલી વખત આવું છું. તો ચાલો, લાલા ફિલ્મને માણીએ. અંદર તો આપણે એવું કંઈક લાગશે તો તમને બતાવશું. હું ફર્સ્ટ ટાઈમ છું એટલે. હે હું એ પહેલી વાર જ કહેવાય ને, બે હજાર ચાર પછી હું તાર મમ્મી બે વખત પહેલી વખત જ આવ્યા.
પેરેડાઇઝમાં ગયા તા.
હા, વીર જરા જોયું તું લાસ્ટ ફિલ્મ. જો આ છોકરીએ પણ lalo જ તેડ્યો, જો લાલાને ભેગો લઈને આવી, જો આ <laughs> જોઈ લે, <laughs> એ લાલાને લઈને જ આવી. આપણે વનમાં આ વન હે, ઓલું ટુ હે. હે નહીં, આમ ફોટો ન પાડો એમને, એમાંથી ફોટો પડી જાય. અરે સ્ક્રીન વન. ચાલો, હવે આમાં ટિકિટ જોતો જ મારે. નંબર કેટલા છે આપણા? એચ એચ આમાં છે. આ બતાવે એચ
પેલા આ બાજુ આપણું
પણ તારું તો તારું.
જો એનો પછી વાત.
હું તમે કયો ને પણ ઠંડી લાગે છે.
એ તો અહીં તો એસી હોય. ચાલો આજે લાલાની લીલા જોઈએ, લાલાની લીલા જોઈએ. કાશીમાં લાલાની લીલા જોવા આવ્યા છે આજે આપણે. હે ચાલો, ઇન્ટરવેલ પડ્યો છે અને કે ને વાતો લાઈન લાગી છે. ચાલો, lalo થઈ ગયો ખતમ.